અહીંયા શનિ અમાસ હોય ત્યારે ઘણા બધા માણસો આવીને અહીંયા પૂજાઓ કરતા હોય. રાતના બાર એક વાગ્યા સુધી પૂજાઓ થતી હોય. અને આ વર્ષે ફાગણ વદ અમાસ અને શનિવારી અમાસ હોવાથી અને આજે શનિ મહારાજ મીન રાશિમાં પ્રવેશ કરવાથી મેષ રાશિમાં સાડા સાતીનો પ્રથમ ચરણ પ્રવેશ પ્રથમ ચરણ આજથી લાગુ પડશે. પછી સિંહ રાશિમાં અઢી વર્ષની પનોતી છે. પછી ધન રાશિમાં અઢી વર્ષની પનોતી અઢિયા છે. આ આજના નવ ને ચુમ્માળીસ મિનિટ એટલે કે રાતના પૂણા દસ વાગ્યાથી સ્ટાર્ટ થશે. અને અને મકર રાશિવાળાને આજે શનિની પણ સાડા સાતીમાં પનોતીમાંથી મુક્તિ મળશે અને વૃશ્ચિક રાશિને અઢી વર્ષની પનોતીમાંથી આજે મુક્તિ મળશે. અને કુંભ રાશિવાળાને આજે ત્રીજો ચરણ પ્રવેશ કરશે. રાતના નવ ને ચુમ્માલીસ મિનિટ એટલે કે પૂણા દસની આસપાસ ત્રીજો ચરણ પ્રવેશ કરશે. અને મીન રાશિવાળાને આમ આજે રાતના પૂણા દસ પછી બીજો ચરણ પ્રવેશ કરશે. અને આજે કોઈ પણ વ્યક્તિ આજે આ પૂજા કરે તો એમના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ એક ન્યાયના દેવ છે, તો એ મુક્તિ અપાવે છે. જેમ કે ઘણા લોકોને કોર્ટના કેસ ચાલુ હોય અથવા કોઈ શરીરની કોઈ તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, તો એમાંથી એમને રાહત મળે છે. અને ઘણા લોકોને કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, શનિ કેતુનો શ્રાપિત દોષ હોય અથવા શનિચંદ્રનો વિષ યોગ હોય અથવા પિતૃદોષ હોય, તો આ લોકો આજના દિવસે શનિ મહારાજની પૂજા કરે છે તો એમાંથી એમને રાહત મળે છે અને ભગવાન એમના કર્મમાંથી મુક્તિ અપાવે છે અને સારું ફળ આપે છે.
આજે શનિ અમાસ છે, બસો ને એકાસી વર્ષ આવી છે અને આ શનિ અમાસનું એટલું મહત્વ છે કે મામા ભારતને સાથે પૂજા કરવાની છે. અને આ એક મંદિર એવું છે કે જ્યાં ત્રિવેણી સંગમ છે, પીપળો, હનુમાનજી અને નવગ્રહ શનિદેવ દેવતા, આ ત્રણેયનો ક્યાંય શનિ ભેગા નથી હોતા, એટલે આનું બહુ ખોટું મહત્વ છે. અને આજે ઓછામાં ઓછા પચાસ હજાર માણસો દર્શન કરવા આવશે. આ મંદિરની અંદર કોઈ પણ જાતના ફંડ ફાળા કરવામાં આવતા નથી. ચોસઠની સાલમાં રણછોડદાસ બાપુએ આરતી કરી અને અમને કીધેલું છે કે જાગૃત હનુમાનજીએ કિસી કે પાસ હાથ મત ફેલાના. અમે કોઈ પણ વ્યક્તિ પાસે એક રૂપિયાનો પણ ફંડ ફાળો માગતા નથી. આ સ્વેચ્છાએ પેટીમાં જે નાખી દે છે એનાથી વહીવટ અમારો હાલે છે. અને આ હનુમાનજી પીપળાની અંદર પ્રગટ હનુમાનજી છે, પથ્થરના નથી. આ મંદિર સાડા ત્રણસો વર્ષ પુરાનો પીપળો છે અને નવગ્રહનું મંદિર પચાસ વર્ષ છે. હનુમાનજી સાડા ત્રણસો. રાજકોટમાં આ ટાઈપનું આ મંદિર એક જ છે. રાજકોટમાં નહીં, ગુજરાતમાં આ ટાઈપનું મંદિર એક જ છે. જુબેલી સાત હનુમાનજી મંદિર એટલે જુબેલી બાગની અંદર કોનોટ હોલની બાજુમાં.